અલ્યા એ પેલા આપણા પાસે બેઠા હતા એને કિડનેપ કર્યો.
એમ કે કે મને કિડનેપ કરે એમ કે
કિડનેપ કર્યો મન તો. અલ્યા એ કિડનેપ કરી નાખ્યો તને?
કે કે તમારા પાસે જેટલા પૈસા લોન હોય ને બધું લઈને આવો એમ કે.
કાકા એમ કોઈ આટલું જેટલા પૈસા હોય એટલા બધું ઘરે લઈને આવતા હોય.
કે
હારું હોનું પૈસા બધું હું લઈને આવું.
સોનું બોનું બધું લઈને આવો એમ કે.
હોનું બધું હોનું
નક્કી કે નહીં લઈને આવો તો મને મહી નાખી એમ કે.
કાકા એમ કોઈ તો નહીં લઈને તો મને પતાવી નાખવાના.
અરે કટ કર દે હલાય ભતીજા પકડ પકડ કીધા લાગો હમણાં તને સોરી હમણાં પકડ તું આ ફોન પકડ.
તમે બંધ થાય જો કાકા ને કાલ આટલો અમારે દુશ્મની ક્યાં ભરે
ખખડાય નહીં, આપણો અડ્ડો નહીં આવ્યો.
તો કુંડો છે.
કોઈ પાડી દાખલ તો હમણાં હમણાં પોલીસ બોલાવશે આપણે હમણાં.
તમે કોણ આવો?
એટલે વાત કરી પાહું તારો લીડર હું શું પાહું ઓવે.
તમે એક કાચી બધીને મારું મૂળ બગાડ્યું છે.
અરે અરે જતો રે લે તું લે.
એ તું લ્યા ઓછું બોલજો ને, તને તો મારવાનો જ છે મારે.
મારું ઓળખ્યું. હવે મારો છોકરો ચોય હશે અને ચોય કણ કિડનેપ કરીને લઈ ગયા છે. હવે મારે શું કરવું? હવે આ હોનું બોનું ગમે તો થાય, મારા બધું લઈને જવું તો પડશે જ. આ બધું લઈને જવું, જલ્દી જાવ.
અરે મગનજી, હું નતું કીધું ઈ કણ અત્યારે જવાનું હેડો.
હા હા. અરે પણ ભલા માણસ અત્યારે તો મેળ નહીં પડે, કાલની જા તો.
લે તારી મગનજી છે મોમ કે મગનજી કદી ઓમ નાખી. બારો બારો સાચું બોલો તમને, સાચું ના બોલો તો તમારા છોકરા શગન.
હું હે? એટલે એ શું કહું લે તમે દશાજી.
એ રોવો ના ટિયાટો ના અમે નહીં. અરે કો સાચું
એટલે મારા છોકરા કિડનેપ કરી નાખ્યો. પેલા બે બેઠા હતા ને ડેરી એકણ. હવે મારે શું કરવું?
મને એના પર શક દાદા, પણ તમે ચિંતા ન કરો, આગેવાનની મેરુજી બધા જ છી, એ હાથતાવા આપણે પેલા એ આગેવાન કોક રસ્તો નેકાળશી.
માર
હેડો.
મારા છોકરા આખી પ્રોપર્ટી આલવી પડે, પણ મારા છોકરાને.
એ આગેવાન, તમે જ શું કરવાનું હોય?
હા. એટલે પણ શું કરે, પણ પીવાનું બંધ કરી નાખો તો બધું થઈ જાય હમણાં હમું.
આગેવાન, આખું ગમ દારૂડી થઈ ગયું મારા સિવાય ખાલી.
પણ એનું ઊંધું કરી નાખો આખું ગામ ને તમે એકલા જ દારૂડિયા આખા ગામમાં જોવા જોઈએ કે તમારે જ રાડો હોય છે.
એવું પણ આગેવાન, આ તો ચિયો હાથમાં આવે ને તો એવો મારું એ ઘાટમાં બરોબર નો આવે ને તો પેલા એનું મર્ડર જ કરવું. પછી હાથ સાફ કરવા છે, બરોબર ના હાથ સાફ કરવાના છે. મેરુજી આઈ ગયો તમારા હાથમાં આઈ જો, સમજી લો. કોણ આઈ ગયું? તું આઈ ગયો કાળિયા? અ આ કાળો આઈ ગયો, સમજાજો હોય.
અરે મગનજી એ આગેવાન, મારું મદદ કરવી પડશે તમારે.
હમણાં સહેલા બે સહેલે ઓલી રોતડે છે રોઈ લે તું.
એ આગેવાન, મારી મદદ કરવી પડશે તમારે.
તે આ આ બધું શું કરવા અમને ખાલી બતાવવા આયા? આ બધું પૈસા ના બધું બતાવવા આયા અમને?
બતા હલકાઈ છે આગેવાન, બીજું કોઈ નહીં.
ના,
તમે વાત તો આપણો યાર, આગેવાન થઈને શું યાર સમજતા નહીં?
આગેવાન બતાડો નહીં આવ્યો ભલામણો.
તાણું થયું?
મારા છોકરાને કિડનેપ કર્યો હે. મારી ભલે મારી આખી પ્રોપર્ટી જતી રહેતી તો મારા છોકરાને કશું ના થવું જોઈએ.
લે છોકરા નું લઈ આલું, પ્રોપર્ટી ને આલું, આ બંકો એકલો ક્યાં બી અ
કોને કિડનેપ કર્યો?
ખબર નહીં, બે જણા મારા પાસે આવીને બેઠા હતા ને, એને કિડનેપ કરી નાખ્યો મારા છોકરાને.
એટલે ભલા માણસ, શું મસ્કરી કરો તમે લે?
જો એક એક આપણા જેવો ધુચ્ચું પહેરેલો હતો અને એક તો એ છોકરો લાગતો હતો મને તો.
એટલે એ છોકરો નતો, ઈ બે કાકો ભત્રીજો હતા.
તો હા, હું જોયા તા ઈયન.
પણ આ મેરુજી, આ એમ નહીં મેરુજી, અરે
તો રોજ જમ યાર.
એટલે છોકરો કિડનેપ થઈ ગયો.
મસ્કરી કરતા એવું નહીં લાગતું?
અરે નાટક કરી યાર, વૈકડાઈ પ્લાન બનાવવા ઢૂક્યા હોય તી જો આકી હોય તી.
અલા ભલામણ, આ આ ફોન જુઓ, અન્ય નંબર પરથી આવ્યો, જુઓ. આ જોયું જુઓ. હા,
પણ મને મનાત નહીં હકીકત. એવું કરો, તમે નંબર પર ફોન કરો, મને સંભળાવો.
નહીં જ મને આવતો ને તાણ જુઓ.
હવે ફોન રાખો કે કણ યાર,
હેલો, આ ઉપાડ જો તે આવવાનું હે. આ પેલી બિલ્ડિંગ બનાવે કર. હારું, અમે તરત જ આવો. હાર બસ.
એટલે મેરુજી બોલે જ ખરા, કોઈક બોલે જ ખરા, પણ મનાતું નહીં હજી મને.
વાત નહીં મનાતી યાર. પણ યાર છોકરો નહીં બોલ્યો
એવું જ લાગે છે,
આગેવાન, મારા છોકરાને કોક કરે બચાવડાવો,
કોણ
એટલે આગેવાન,
કારણ કે આરા કદી સાચું ના બોલતા.
બચાવો આગેવાન.
એટલે આગેવાન, તમે ના માનો કોઈ ઈકન જોવા તા હો.
કેટલા પૈસા મંગાય કિડનેપરે?
ઈ તો ખબર નહીં. આ બધું આ હોનું બધું આ બધું લઈ જવાનું, આ પૈસા પૈસા.
ભાઈ શું કામ ના લલકે મારો હોનું બોનું લઈને રખડો હાથમાં.
એમ નહીં, આ તો જો જાતા હોય ને ઓગણે બેટી આ આમ પહેરેલું ને આ પૈસાનું આમ તો હાથમાં જ રાખતા હોય, એટલે આ ગમે એવું ઉપાડીને જતું રે.
આ અ
અરે અહીંયા છોકરા ગળામાં તો દોરો હતો ને એક વેઠી હતી એમ પાસે.
કદી યાર એકલા જાય છે રાતના તો આ દોરો આ આવું બધું લેવા લેવા ગળું બળું હાથ ને બાજુ કાપી નાખશે.
હવે
દરરોજની પેલો ઈ ટપકાડી જ નાખી. હ
હવે જવું પડશે તાને આગેવાન.
આરે ગામમાં ઓછો થયો તો સારું હતું.
હળો હવે
હેડો.
તમારે ચેમ ઓછો કરવો? પૈસા આલ દો કે હેડો.
કાળી ના કા
બચાવો.
તમને બેઠો
ઉપર હવે જ આવવાના, ઉપર જ છે યાર.
સાચી વાત છે, ઉપર જ છે.
મારી જોડે પ્લાન છે આમાં.
લાવજો.
જો
હા
હા
મગનજી, પહેલા તમે જો ઉપર અને તઈ છે ને પૈસા જે માગી ને આલ દેજો. પછી મેળવી આપણે પછી ચેઠી તમારે જવાનું હોય.
હું આગળ બે રહ્યો.
હાલ આપણે પેલા ઓઠે ઓઠે જોવાનું છે એવું. લે ભરો મગનજી, એક હાથે વેચ લાવ અને એક હાથે મેળવી લો. હાલી પહેર દો, પહેર દો ફટાફટ.
આ એને હું લઈ
પૈ- પૈસા ભરો, મને મમ્મી થોડા કાઢવા દો. પૈસા નહીં એ કરો, પૈસા નહીં કાઢવા, સાલથી લો.
આ ફોનનો નોટો કાઢ નાખો આગળ.
હું પૈસા નું જાઉં આગળ.
તારો બાપ તો એટલે રહ્યો.
હજી કાલ તો તારા બાપને આપે છે, તારા બાપુ જો મારો તારા તમારે પૈસાનો અભિમાન ચેમ કરતો હતો?
મારા કાકો જવાને આવ્યો છે. ભત્રીજા, એ તું મહેનત કર.
ભલા પણ છોકરાને કશું થયું જ નહીં.
એ આ બધું કાઢો પેલા,
ભત્રીજા ઉઠાઈ લે, વેડીઓ કાઢ, વેડીઓ કાઢ,
તમે કાઢો. આ ડોહાનું મૌન રાખવું મને તમે.
આ વેડીઓ કાઢ.
ઓહ તારી વખત આવું થાય છે મેરેજી. હવે પ્લાન બીજો દો પકડો અને નીકળ જઈને વેટી જેવા એને કાઢી લઈને બધા, એટલે એ ગાના પકડી રાખજો ચીડી, અમે તરત આવજો.
આ કોણ હે કાકા?
ભત્રીજા, આ બીજો ચિયો
મહેમાન આવો.
એ મહેમાન આ જુઓ.
લે આ બાકી યાર.
એ હું મોબાઈલ કોઈનું નહીં રાખ કાકા, મારે મગજ સરખી મારું
લે ના યાર,
મારો તો પેલા પેલા વેડીઓ કાઢ છે.
એ કાઢ.
ઈ વેટ્યો યાર.
અલે આ તો નકલી.
બરોબર ભાઈ આવી યાર.
ભત્રીજા, આ જાય.
લાવ યાર.
ને
પેલા લ્યા.
ડોહા તારું મન નહીં રહેવાનું.
લે ભત્રીજા, લઈ જા, તું લઈ જા.
એ
ભત્રીજા, પકડ તું પકડ.
તમે મારો ખરી.
યાર, આ કોણ છે?
આ કોણ હે?
અમાર ગામના અમાર ગામના.
લે કાકા,
અલા ભત્રીજા, લે આ વન લાઈ તો
એ અલકો ના, અલકો ના, થોડું કોઈ નાખ્યું.
પકડો.
મગજ પેલા કરો.
ના ના, આવી નહીં, આવી નહીં, ના
ના તારી ઉપર ભગવાન ના તારી.
લે લે પકડો, લે લે પકડો,
આ કોણ છે લ્યા બધાય? કાકા આ કોણ હે?
લે લે રો મગજ બધું લે રો.
ઓય
બે બધા બધા
મજા મજા.
વાપરતું નહીં. કોઈ
કે હાથ રાખો, કે હાથ રાખો.
એ છોકરા લે, આ તું લઈને ફોરે.
રૂમાલ લાવ.
કોણ છો લ્યા તમે?
હમણાં વારી લાવો. ઓ મારો ઉભા રહો, આગળ આગળ
એ
આગળ આગળ બેહો.
લે ઊભું થાકી.
મારા કાકા લ્યા એવું ના કરતા હો ને કે
લે તાર કાકો માર ખાય ને તો શું છે તે વળી.
કાકો કાકો જેલા છે જેલમાં ડાયરેક્ટ હવે. લાવો ને આગેવાન, ખાલી તમે તો
તમે બંધ. એ
એટલે એટલે વડીલ તમે છો કોણ?
અમે અભી બાર ગામ ના.
બાર ગામના? એટલે આ છો અમાર ગામ એમ નહીં,
અરે ગમમાં પાવર કરવાનો એમ.
એ શાંતિ, હાલ દબાય દબાય છો
અમાર ગામ વાળા શું સમજાય તમે?
એટલે એક થાપ મિલી તો ઊંધું પડે
બે.
બંધ આપણે હવે મોનો.
હમણાં.
લો આગળ જો, આ જાદુ પકડો.
લે છોકરા,
એ આગેવાન, એ આગેવાન, અરે મેં પૈસાની માર બેઠો, હું નજર બેસી રહ્યા હતા ચાંદી વાત ના હું এখন જોતો ને તાની.
ઓય શાંતિ રાખો તમે.
મગનજી, તમે વેટી અમો હોય, એક વેટી મારી એમો હે
પૈસા તમે બંધ થો હાલ. આ પૈસાનો અભિમાન કરતા હતા ખબર?
તમારી જેમ.
પોતાની.
પૈસા એમ નહીં, તમે આ પ્યારથી આ પૈસા આ બંડલ હાથમાં ના લઈને ફરતા, વ્યાજી ના પેમી ફરતા, આવું થાય?
અરે પણ આગેવાન, આ આ તો મારા પૈસા આયા હતા ને એટલે આ તો ઠેલો ના મળ્યો તે લઈને આમાં આવતો તો.
દેખાવો કરી
છોકરા શોખ નહીં, છોકરાને વ્યાજી પહેરાવીને દોરા પહેરાવી કદી પહેરો ને વાપી તોય પહેરાવી છે હાથે કરી.
હવે હું હવે હું કદી પહેરવી નહીં કે પહેરાવી નહીં મારા છોકરા.
આવ નાવ કરશે ને કોઈ ઘરની બહાર કોઈ રહે ને બધું ચોરાઈ એ તમે કોક દાડો લઈ જાઓ.
આ હલકું છે, હલકું. આખા ગામમાં હારું દીકરો હલકા મારે, બીજું કોઈને મારતું.
એ આગેવાન, હવે એમ ધમકાવે આ વાયનું શું કરવાનું હે?
એ
ઓય હવે પોલીસ બોલાવે છે ને હવે પકડી દેવાનું છે.
આ તો મને ધમકાવે.
તે કાળિયા મારી નહીં ગયા તું.
સારા ફોન મોના
આ તો પોલીસ બોલાવી.
આપણે શું પોલીસની બીક આવે?
એટલે હમણાં ખોટું હમણાં માર ખાઈ મરી જાય
લાજુ ફોન કરો, લાવ.
ઓય,
છે.
ફોન કરજો આગેવાન.
તમે એ બધી વાત છોડી મેલો, મન મારો હોય તો મારજો અને મારા કાકા ઊંઘવા જો
હા,
એ
ને કે હું મારા પાસે
ના ના જોયું યાર.
એટલે કે
તાકાત કેટલી ખબર હે ને?
એક કે અડતા ના લાગા ભત્રીજા.
આગેવાન अपनी जुबान संभाल के बात કર.
આગેવાન હોય તો તમારે આગેવાન હોય તો એટલે પછી વાત કરો.
એ બંધ. એટલે હવે ઘણું બોલશે.
આ પણ તો બોલે છે આમાં.
ફોન કરા દો.
તારા વાડે માર ખાઈ પડે છે.
આગેવાન, હાથ સાફ કરવા દેવાના હતા.
ભત્રીજા, બદલો વાળ્યો તો સારું હતું.
માપે રે લ્યા.
એ બંધ હો.
આના બદલો વાળ્યો તો સારું હતું.
હા, હેલો સાહેબ, આપણે પેલી બિલ્ડિંગ બના અમારા ગામમાં.
બે અરે ગમો ગોતી ની જડી હો.
હા, એ કના જોડો બે ચોર પકડ્યા છે, તરત આવજો. અડધો કલાક નહીં, હવે દસ વીસ મિનિટ પહોંચી જાઓ ને આગળ. હાડો હટાવો હડો. એ હડો, એટલે સાહેબ આવે છે એટલે ફોન પકડો, ઊભા પડો ભાઈ, હડો હડો.
ઉભા તો કાકા, તમે ઉભા થાય ખાલી, આપણે બે જણા જોઈએ કાફી છે.
બે લે, બે લે, બે. એટલે કે આ બીજા ભરપારા ગામમાં આવીને ટળી નહીં કરવાની.
ઓય, તમે પૈસાનો અભિમાન કરતા હતા ને?
લે મેરેજ પકડો પેલા, દોડું છૂટે ગમણે.
એટલે આરી હમણાં એક માર ખાવ તો મને સામે.
ઉભા રહો, એમ નહીં. બારે તમે મારા કાકાને ખાલી બારે મારા કાકાને વાત કરી. કાકા, હવે વાત તો તમે જો આપણે મરવાનું તો છે જ, હવે મરી જાય.
હા, ફોન જોવા નહીં.
એમ કરો, તમારે હવે કાધે પીધે થઈ ગયું છે બધું. એટલે તમે વાત આપણે કશી વાત શું હે તમારે?
શું કરવાનું?
વાહ, તમે પાર વધારે કરતા રહો. હા, તમે એમ નહીં, તમારે માફી માંગુ મારે.
એટલે કે ઓય ઓય માર બાપી.
લે પકડો, લે મેરેજ દોડા લે છે.
ઓ તારી ભત્રીજા, તું મને એકલો મેલી જતો રહ્યો. અલે મને જવા દો હવે.
લે તમને તો કદી નહીં જવાનું. હેડો. લે તમારો ભત્રીજો છે પણ તમે નહીં દીધો.
પણ ભત્રીજો મને મેલીને જતો રહ્યો.
એ આગેવાન, જીમમાં જાય છે શું?
પણ ભત્રીજા આગળ નહીં ભાવતું.
એ આગેવાન, જીમમાં જાય શું કરે? એટલી તાકાત છે મને થાપ એવી વાગી ને.
વાગે જ વાગે, તમારથી મોટો થઈ તો.
યા એમ જ્ઞાન ટાકો પકડાઈ ગયો.
લે દોડી લાવ, દોડી લાવ, હડો.
નહીં, પણ હું નહીં બોલ્યો.
અરે દોડવા ના દોડી.
હું કોણ કોને થાપ મેલું આગેવાન?
પણ હું નહીં બોલ્યો.
ના નહીં દોડવાની. હવે પોલીસ વાળા જે કરવું કરશે.
અરે હું કશું આ આ પણ આ પ્લેન આગેવાન, આ પ્લેન પેલા મારો નતો, પણ મારો નતો.
લે દોડી નાખ્યું. એ અમારે કોઈ જોવાનું જ નહીં.
ઈ તમે બે જણા એ
એટલે આટલા કઈડા છે તો તમે શરમ નહીં આવતી છોકરાને કિડનેપ કરતે?
આ આ ભોણો મન બચા, ભોણા ભોણા મન બચાય તું.
ના બોલો ના, ડાયરેક્ટ પોલીસ સ્ટેશન લઈ જવાનું.
તમારો કાર્ડ છે.
લે મેરેજ બંધ દોડો, પોલીસ સ્ટેશન લઈ.
હવે હું કદી હુલું નહીં પહેરું, કશું નહીં પહેરું, બેઠું કશું નહીં પહેરું અને હવે ગરીબોની મદદ કર્યો.
તો આને આજથી તમે એ વડીલ
પણ મારી મદદ કરો, હું ગરીબ છું, મારી મદદ કરો.
એ તું બંધ બંધ રાખ.
નહીં બંધો જો બંધ થો. જો મગનજી, તમે આજથી કદી આ પૈસા વ્યાજી નહીં કરો, પૈસાનો દેખાડો નહીં કરો. એ વાત મગનજી, આજથી તમે આ પૈસાનો દેખાડો નહીં કરો તો તમારી વાતની લીલા લેટ થઈ જાય.
પણ હું એ નહીં કરતો પૈસાનો દેખાડો.
તમારે તો ડાયરેક્ટ પોલીસ સ્ટેશનમાં જાઓ ને, દેખાડો પોલીસ વાળા કરશે તમારે.
મગનજી, હવે આપણે વન પોલીસ સ્ટેશનમાં પૂરી
ના ના, એટલે ભત્રીજા
હડો હવે હડો.
પેલા પેલા કરો.
તો
હા, મારું chehar Raj group Aghar. હા.